ભરૂચ વર્લ્ડ ફોટોગ્રાફી ડે નિમિત્તે ફોટોગ્રાફર એસોસિએશન દ્વારા બાઇક રેલીનું આયોજન આજરોજ વર્લ્ડ ફોટોગ્રાફી ડે નિમિત્તે ભરૂચ જિલ્લા ફોટોગ્રાફર એસોસિએશન દ્વારા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં ફોટોગ્રાફરો જોડાયા હતા આજે તારીખ ઓગણીસ ઓગસ્ટ વર્લ્ડ ફોટોગ્રાફી ડે ભરૂચ જિલ્લામાં કરાયું આયોજન જનજાગૃતિ રેલી યોજાઈ મોટી સંખ્યામાં ફોટોગ્રાફરો જોડાયા આજ રોજ વર્લ્ડ ફોટોગ્રાફી ડે નિમિત્તે ભરૂચ જિલ્લા ફોટોગ્રાફર એસોસિએશન દ્વારા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં ફોટોગ્રાફરો જોડાયા હતા ભરૂચ વર્લ્ડ ફોટોગ્રાફી ડે નિમિત્તે ભરૂચ જિલ્લા ફોટોગ્રાફર એસોસિએશન દ્વારા આજે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું આ રેલી જાડેશ્વરના સાંઈ મંદિરથી પ્રારંભ થઈને નીલકંઠ ઉપવન સુધી યોજાઈ હતી ફોટોગ્રાફી માત્ર રોજગાર નહીં પરંતુ એક સર્જનાત્મક કળા છે એવો સંદેશો આ રેલી દ્વારા જનમાનસ સુધી પહોંચાડવામાં આવ્યો હતો ઓગણીસ ઓગસ્ટે સમગ્ર વિશ્વમાં વર્લ્ડ ફોટોગ્રાફી ડે મનાવવામાં આવે છે અઢારસો ઓગણચાલીસમાં ફ્રાન્સે ડોગેટો ટાઈપ નામની પ્રથમ કેમે ડોગેરો ટાઈપ નામની પ્રથમ કેમેરા ટકનિક દુનિયાને અર્પણ કરી હતી તે દિવસની યાદમાં આ દિવસ ઉજવાય છે ભરૂચ જિલ્લા ફોટોગ્રાફર એસોસિએશન દ્વારા સમયાંતરે તાલીમ આપવામાં આવે છે જેથી યુવાનોને ફોટોગ્રાફી ક્ષેત્રે નવા અવસરો મળી શકે અને આ કળા જીવંત રહી શકે રિપોર્ટર રવિ સૈયદ ભરૂચ